Guys, good morning, જય માતાજી. તો અમે કાઢીએ છીએ રિયાબેનને જુવા. તો તમને જુવા બતાવું છું કેટલા મોટા મોટા દેખાયો. આ જુઓ, દેખ આર્યો જો છે ને, બતાડું હમણાં. મોટો જ એ લીલી ઊભી રહે છે. આયો ને આર્યો.
આ જો આટલા મોટા મોટા જુ છે.
એ બા, કેટલા મોટા ટોલા છે બા.
આયરો આયરો ફોઈ.
ઉપાડ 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 ઉપાડ. આયો.
આયરો એક જુઓ.
વાહ, કેટલા બધા છે રિયાબેને જુવા. તો તમે જોઈ શકો છો, આટલા આટલા મોટા ટોલા છે.
ઓલી કામ રખવા ફોન. અને
કેટલા મોટા છે એના માથામાં.
અહીંયા નહીં જવાનું.
એ શું કરે છે લી ત્યાં?
ત્યાં નહીં, અહીંયા બેસી જા.
એટલી બધી ભરેલી લીખો છે, એટલા બધા ટોલા છે મોટા મોટા, તમે જોઈ શકો છો. તમને બતાયા છે પણ ને કેટલા મોટા છે. અને અમારે આ રિયાબેન છે, રિયાબેનના માથામાં
અને એની માં
આયરો ફોઈ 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 ફોઈ.
કાઢીએ છે.
પણ નથી અહીંયા, એના મામા પણ ગઈ છે એટલે એને
માં ઘરે ગઈ છે એટલે બીજો બીજો ટોલો મળ્યો.
મને જુઓ મળ્યો.
જુઓ, તમે જોઈ શકો છો કેટલા મોટા ટોલા હોય છે ગાઈસ, કેટલા મોટા ટોલા છે તમે જોઈ શકો છો.
આ મારે છે.
આપણે મારી દીધો.
વ્યુ પાછો આવ.
એટલી બધી લીખો છે, એટલા બધા ટોલા છે.
વ્યુ એમ રમ એમ.
આજે રવિવાર છે તો રજા છે, એટલે આપણે જુવા કાઢીએ છીએ રજાના દિવસે.
હો એમ રમ. અને બે ટોલા મને મળ્યા. આમને કેટલા બધા.
મને બહુ બધા મળ્યા છે.
હો.
આટલી બધી ભરેલી લીખો પણ છે, ચાર પાંચ પાંચ આવે લીખો પણ, કેટલી મોટી મોટી લીખો.
અરે ટોલા હતો પણ એમ કરતા નીચે પડી ગયો, પણ કાપડ વાળમાં.
નીચે નહીં પડ્યો હોય, વાડમાં રહી ગયો હશે.
તો આમને કેટલી જુઓ છે, લીખો છે.
આટલી ભરેલી લીખો છે, આટલી
આ નીખો.
પટ પટ અવાજ આવે લીખોનો.
હાજી હાજી.
હાચું ને? તો ગાઈસ, આવી રીતે કોણ ટોલા કાઢે છે ને આટલા બધા આવી રીતે માથામાં, કોઈના કોના માથામાં જુવાશે એ કોમેન્ટ કરીને કહેજો. આટલા બધા પેલા તો પેલા કોમેન્ટ
કોમેન્ટ ને લાઈક ઓર સબસ્ક્રાઇબ કરજો અમારા વિડીયોને.
ભૂલતા નહીં. હા, જોઈને ભૂલતા નહીં. અમારા ગરીબ માણસોનો વિડીયોને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
જો કરજો, શેર કરજો.
કે ઓ વાહ, વાર્યો દેખ, આ જો કેટલો મોટો ટોલો છે બા, દેખાયા?
દેખાયો.
ઓ યાર,
એની મમ્મી નહીં એટલે એને બહુ છે.
આ જો આટલો આટલા મોટા મોટા ટોલા છે, તમે જોઈ શકો છો એના માથામાં આટલા મોટા ટોલા છે.
આ અને આ મારું નાનું છોકરું છે, એ આગળ આગળ આવે છે.
મોટા છે ટોલા. હા, મોટા મોટા જુઓ છે.
એનું નામ વિહાન છે.
એને
એના અમે
આ નાનું છોકરુંનું નામ અને એ અમને પરેશાન કરે છે.
એ અમને પરેશાન કરવા આવી જાય છે.
અને એને જૂ કાઢવા વાળીનું નામ છે રેખાબેન. આ જુ અને આ રિયાનું, આ છોકરીનું નામ રિયા છે અને પેલી છોકરીનું નામ અક્ષિતા છે.
અને અમે રિયાબેનને જુઓ કાઢીએ છીએ.
અમે રિયાબેનને જુવા કાઢીએ છે.
રિયા મારી ફ્રેન્ડ.
તો ગાઈસ, તમે જોઈ શક્યા છો કે મેં રિયાબેનને કેટલા ટોલા કાઢ્યા છે અને હજી જોતી છું. જો હું કાંસકાનો પણ ઉપયોગ કર્યો છે અને કાંસકા વગર પણ હું ટોલા કાઢ્યા છે એના માથામાંથી, કારણ કે એને બહુ ટોલા ફરી પડી ગયા છે અને એની મમ્મી ઓલરેડી ઘરે નથી, એના મામાના ઘરે ગયેલી છે. એને પગમાં ફ્રેક્ચર આવ્યું છે અને ફરીથી એ છોકરીને એટલા ટોલા પડી ગયા, એટલા ટોલા પડી ગયા છે, તો અમે ફરી કાઢવા માટે બેસી ગયા છે. ને જો આટલા બધા કોના કોના માથામાં ટોલા છે, જે પણ ના ઘરમાં છોકરી હશે એના ઘરમાં મોટા મોટા ટોલા હશે. હોય કોકને હોય, કોકને પડી જાય, કોકને ના હોય, તો તમે જોઈ શકો. તો હું રિયાબેનના માથામાંથી બહુ બધા ટોલા કાઢ્યા છે. અને આજે હતો રવિવાર અને રવિવારના સ્કૂલમાં એમને રજા હતી, એટલા માટે તો આપણે બહુ બધા એમના માથામાંથી ટોલા કાઢ્યા છે. અને એક બાજુ અમારે અક્ષિતાબેન મારી ભત્રીજી છે કારી, હું એને કારીથી જ કોકા કહે છે કારી, એટલા માટે તો કારી પણ જોવા માંડી પડી, કારણ કે રિયાને બહુ ટોલા હતા ને એટલે.
ઓય હો, પાડાને કે પાડાને કે હો
તો કે મારી જેમ ટોલા કોના આવી રીતે પકડી પકડીને કાઢે છે, મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને મારો વીડિયો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો એ લોકો પણ મને કોમેન્ટ કરજો. જે બી શહેરમાંથી જોતા હોય, જે બી ગામથી જોતા હોય
10:30 ઉપરથી રહ્યા, 10:30 ઉપરથી રહ્યા હે.
તો મને કમેન્ટ કરજો ખાસ કરીને. અને મારા વીડિયો જોવા કોને કોને ગમે છે આવા ને આવા, એ લોકો પણ મને કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે.
એ ટ્રેન કે ટ્રેન ધરાઈ જશે ને
Okay, bye.
11.
તો મિત્રો, મને કમેન્ટ કરીને કહેજો તમે લોકો ક્યાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો ને મારી જેમ ટોલા કેટલા જણ કાઢે છે અને આટલા બધા ટોલા કોના માથામાં તમે જોયા છે ક્યારે, એ પણ કે જોજો. રિયાબેન એટલા મોટા મોટા ને કાળા કાળા ભમ્મર છે અને લીખો પણ એટલી ભરેલી ને ભરેલી છે માથામાં. એટલે આપણે તો કાઢવા બેસી ગયા હતા અને હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીશું, કારણ કે હવે થઈ ગયો છે ટાઈમ. તો જે પણ શહેરથી મારા વીડિયો જોઈ રહ્યા હોય ને જેને પણ મારા વીડિયો ગમતા હોય ને આવા નવા વીડિયો મંગાડતા હોય તો મને લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. અને જ્યાં ગમે એ શહેરમાંથી જોતા હોય એ લોકો પણ કોમેન્ટ કરજો અને મારા વીડિયો ગમે છે કે નથી ગમતા એ પણ મને કમેન્ટ કરીને કહી દેજો, જેથી મને ખબર પડે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય બાય, જય માતાજી.